નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે રિપોર્ટ બહાર પાડ્યો છે તેના વિશે. આ રિપોર્ટમાં ત્રણ એવા શેર વિશે માહિતી આપે છે જે શેરમાં 50 થી 60% સુધીનું રિટર્ન તમને મળી શકે છે. તો આ કયા ત્રણ શેર વિશે બ્રોકરેજ હાઉસે રિપોર્ટ બહાર પાડ્યો છે અને કેટલો ટાર્ગેટ આપ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ 2026માં સારા શેરની શોધમાં હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને તમે રોકાણ કરી શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે વર્ષ 2026 માટે કેટલાક શેરો પર પોતાની રોકાણ સલાહ જારી કરી છે. બજારમાં દબાણની વચ્ચે આ સ્ટોકમાં થોડું કરેક્શન જોવા મળ્યું છે, તેનાથી હવે લક્ષ્ય વધારે આકર્ષક બની ગયો છે. બ્રોકરેજના રિસર્ચ રિપોર્ટ પ્રમાણે રિટેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રિયલ એસ્ટેટ સેક્ટર સંબંધિત ત્રણ કંપનીઓમાં મજબૂત ગ્રોથની શક્યતાઓ દેખાઈ રહી છે. બ્રોકરેજે આ ત્રણેય શેર ઉપર બાય રેટિંગ આપતા 55થી 60% સુધીના અપસાઇડનો અંદાજ લગાવ્યો છે. એટલે કે મિત્રો વાત કરી કે અત્યારે જે બજારમાં કરેક્શન ચાલ્યું છે એના કારણે આ સેક્ટરના શેરોમાં આપણને વધારે ટાર્ગેટ આકર્ષક લાગવા લાગ્યો છે. અને બ્રોકરેજ હાઉસે રિટેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રિયલ એસ્ટેટ સેક્ટરના સંબંધિત ત્રણ કંપનીઓના રિપોર્ટ બહાર પાડ્યો છે. તો આ ત્રણે ત્રણ કંપની વિશે આપણે વધારે માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો શેર છે વી માર્ટ રિટેલનો. તો મોતીલાલ ઓસવાલે v-mart retail પર ખરીદીની સલાહ આપી છે. તેના વર્તમાન ભાવ લગભગ 650 રૂપિયા છે, જ્યારે ટાર્ગેટ પ્રાઇસ 1400 રૂપિયા નક્કી કરવામાં આવી છે, એટલે કે લગભગ 60% તેજીનો અંદાજ છે. બ્રોકરેજનું કહેવું છે કે ગ્રામીણ ભારતમાં સરકારના પગલાંની મદદથી લોકોની ખર્ચ કરવાની ક્ષમતા વધી છે, તેનો ફાયદો વેલ્યુ ફેશન રિટેલ્સને મળી રહ્યો છે. ટિયર 2 અને તેનાથી નાના શહેરોમાં એક જ જગ્યાએ વધુ મળવાથી સ્ટોરની વધતી માંગ અને અસંગઠિત સંગઠિત રિટેલ તરફથી શિફ્ટ વી માર્ટને ફાયદો થવા જઈ રહ્યો છે. બ્રોકરેજની આશા છે કે FY 25 થી FY 28ની વચ્ચે લગભગ 18%ની વાર્ષિક રેવન્યુ ગ્રોથ નોંધાશે. આ જ કારણ છે કે તેને રિટેલ સેક્ટરની ટોપ પિક્સમાં સામેલ કરવામાં આવ્યો છે. એટલે કે વી માર્ટના શેરમાં ખરીદીની સલાહ આપે છે અને અત્યારે હાલ આનો શેરનો ભાવ 650 રૂપિયા છે, જ્યારે ટાર્ગેટ પ્રાઇસ 1400 રૂપિયા આપવામાં આવી છે. પછી મિત્રો બીજો શેર છે va tech wabag. આ શેર પણ મોતીલાલ ઓસવાલ બુલિશ છે. તેનો વર્તમાન ભાવ 1199 રૂપિયા છે અને 1900 રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ આપી છે, એટલે કે લગભગ 58% અપસાઇડ છે. બ્રોકરેજનું માનવું છે કે કંપની પાસે મજબૂત ઓર્ડર ઇનફ્લો અને 4.6 ગણો બુક ટુ બિલ્ડ રેશિયો છે, ભવિષ્યની ગ્રોથ પર સારા સંકેત આપે છે. ડિસેમ્બર 2025માં કંપનીની સાઉદી અરેબિયા વોટર ઓથોરિટી તરફથી 700 કરોડનો મોટો રિપીટ ઓર્ડર મળ્યો, જ્યારે સાઉદી વોટર પાર્ટનરશિપ કંપનીના એક મોટા સીવેજ ટ્રીટમેન્ટ પ્રોજેક્ટ માટે પણ તેને પ્રી પ્રિફર્ડ બિડર જાહેર કરવામાં આવ્યા છે. આ નવા પ્રોજેક્ટથી કંપનીની કમાણી અને ઓર્ડર બુક બંને મજબૂતી મળવાની આશા છે. એટલે કે va tech wabagમાં પણ ખરીદીની સલાહ છે. 1199 રૂપિયાના ભાવ પર 1900 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે, એટલે 58% સુધીની તેજી આવી શકે છે. પછી મિત્રો, શેર છે બ્રિજ એન્ટરપ્રાઇઝનો. મોતીલાલ ઓસવાલે રિયલ એસ્ટેટ સેક્ટરની કંપની બ્રિગેડ એન્ટરપ્રાઇઝના શેર ઉપર ખરીદીની ભલામણ કરી છે. તેની વર્તમાન પ્રાઇસ 859 રૂપિયાની ટાર્ગેટ એનો 1338 રૂપિયા છે. લગભગ 56% સુધીની તેજી આવી શકે છે. બ્રોકરેજ અનુસાર કંપનીની નાણાકીય વર્ષ 2000 વાત કરીએ નાણાકીય વર્ષ 2025 થી 28 વચ્ચે 19% રહેવાની અપેક્ષા છે અને ચેન્નાઈ જેવા શહેરોમાં મજબૂત પ્રોજેક્ટ લોન્ચ પાઇપલાઇન દ્વારા વેચાણને ટેકો મળશે. વધુમાં ભાડાની સંપત્તિમાં કમિશનને કારણે ભાડાની આવકમાં પણ વધારો થવાની અપેક્ષા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ત્રણ એવા શેર વિશે વાત કરીએ જેમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે રિપોર્ટ જાહેર કર્યો છે. આ ત્રણ ત્રણ શેરમાં આપણને ખરીદવાની સલાહ આપી છે અને શેરમાં ટાર્ગેટ પણ આપ્યો છે. 50 થી લઈને 60% સુધીનું રિટર્ન મળી શકે છે, પણ જો તમે આ શેરોમાં લાંબા ગાળાનું રોકાણ કરી રાખો તો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.